અને સાહેબ સભા સાહેબ એક જ મિનિટમાં પૂરી કરવામાં આવી છે આટલી બધી સમસ્યાઓ છે એક તરુણ બાળકનું કિશોરનું મોત થયું છે કોઈ ગંભીર ચર્ચા કરી છે આ વિષયની અંદર કે પાટણના જે નગરજનો સમસ્યાઓથી પીડાય છે એ બાબતે કોઈ ચર્ચા કરવામાં આવી છે આજની સામાન્ય સભામાં જે એજન્ડા છે એજન્ડાની ચર્ચા ઓલરેડી થઈ ચૂકેલી છે એટલે એજન્ડા સિવાયના પાંચેક કામ એક્સ્ટ્રા લીધેલા છે એની ચર્ચા થઈ ગઈ છે અને

અધિકારી તરીકે એમાં દિવસનો ટાઈમ હતો નગરપાલિકાના લાઈટ આ તમામ સેક્શન બંધ છે ડે ટાઈમમાં પાંચ વાગ્યાની આસપાસ નગરપાલિકાનો કોઈ સેક્શન ચાલુ હોતા નથી તો લાઇટો બધી બંધ જ હોય છે અને ટેકનિકલ ઇશ્યુના કારણે એમડીવીસીનો વાયર અને નગરપાલિકાના વાયરનો જે કોઈ ખામી સર્જાતા ટેકનિકલ ફોર્સ સર્જાય છે સર શું લાગે છે છેલ્લા ઘણા સમયથી નગરમાં અનેક પ્રશ્નો છે ને કદાચ હવે બધા જ પ્રશ્નો

પણ આજે સુધી સ્થાનિક લોકોનું કેવું છે અત્યાર સુધી અધિકારી કોઈ આયા જ નથી માત્ર ને માત્ર નેતાઓ જ વિઝિટ કરી આ પાદરા નગરપાલિકાની અધિકારીઓની જવાબદારી છે ખરી લીધેલી છે ત્યારે તો આપણે

તમારા જવાબદાર તરીકે તમે સરકાર ને કોઈ રિપોર્ટ કર્યો છે આ બાબતે સહાય આપવામાં આવે કે મારે જે હા સરકાર મેં મારી ને રિપોર્ટ કરી દીધો શું જવાબ છે હજુ છે પ્રોસેસ ચાલુમાં છે હજુ પણ ત્યાં ગટરના પાણી છે હા એટલે કીધું ને એ કામનું એસ્ટીમેટ આપણે બનાવી દીધું છે ટેન્ડર થઈ ગયું છે ટૂંક સમયમાં કામગીરી સ્ટાર્ટ થઈ જશે સમસ્યાઓ સમસ્યાઓને ગંભીરતાથી લો યસ જરૂર છે સર ક્યાં કીધું આપણે કીધું એ ફોર્મસ એટલે આ સમસ્યાઓ પર પરંતુ પાદરાના અનેક વિસ્તારોમાં છેલ્લા ઘણા વખતથી આ સમસ્યાઓ છે એનું ધ્યાન છે આ પ્રશ્ન હા તમે કીધું ને તમારે કોઈ પર્ટીક્યુલર જગ્યા મળે તમે જાણ કરી કે આ ખાડા છે સીઓ માળો રોડ

તો આવા ખુલ્લા બોક્સ તો આપણે નગરપાલિકા દ્વારા તમામ રોડ રસ્તા સર્વે કરાવી રહ્યા છે તમામ પુલ નો સર્વે કરાવી રહ્યા છે જેમ જેમ હા જેમ જેમ ધ્યાન પર આવે એમ આપણે બોક્સ બંધ કરી રહ્યા છે બોક્સ માટે કોઈ કોન્ટ્રાક્ટ આપેલો છે ના ના નગરપાલિકા દ્વારા જ કરી રહ્યા છે ઓકે એટલે એવો કોઈ કોન્ટ્રાક્ટર નથી બે વસ્તુ હોય લાઇટો નવી નાખવાની હોય એનું ટેન્ડર અલગ હોય એ પર્ટિક્યુલર લાઈટ પૂરતો કોન્ટ્રાક્ટર અલગ હોય બોક્સ માટે કોન્ટ્રાક્ટ રૂટિન જે ઓએનએમ ના કામ હોય એ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે હવે કોઈ કામ લીધું હોય જેમાં લાઈટ ના પોલ એની સાથે બોક્સ પણ લીધા હોય તો એ કોન્ટ્રાક્ટર ડાયરામાં આવતું હોય તો એ કરી દેવાનું ગટરની સમસ્યાનો કેટલા સમયની અંદર સમસ્યાનો હલ આવી બસ આ ટૂંક સમયમાં ટેન્ડર ઓપન કરીએ તુરંત જ કામ શરૂ થઈ જશે બને એટલો પ્રયત્ન કરે એકદમ ટૂંક સમયમાં કામગીરી સ્ટાર્ટ થઈ જશે ને સર તમે એવું કહો કે રસ્તાઓ તો ટૂટી જાય તો હજી આપણે તેની ઉપર વિચાર

કોન્ટ્રાક્ટર શ્રી જાણ કરી કાર્યવાહી આખા ગુજરાતમાં પહેલી ઘટના છે કે નેતાઓ જે મુજબ એટલે બધા સાથે નગરપાલિકાની બોર્ડ અધિકારી પદાધિકારી કર્મચારી બધા સાથે પછી તમને ટકોર કેમ કરવી પડે કઈ વાત બાબતે પાંદરાની સમસ્યાઓ બાબતે કે બાળકના મોત બાબતે

યસ તો લાઈટ ચાલુ હોવાનો કોઈ પ્રશ્ન રહેતો